વડોદરા જિલ્લાના સરકારી કર્મચારીઓની પોતાની cooperative credit society the Government Servant Cooperative Credit સોસાયટીની એકસો પંદરમી વાર્ષિક સાધારણ સભા આજે મળવા પામી હતી. આ પ્રસંગે ક્રેડિટ સોસાયટીના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઓગણીસો દસમાં સ્થાપિત the Government Servant Cooperative Credit સોસાયટીમાં હાલ બાર હજાર પાસઠ સભાસદોનું પરિવાર છે, જ્યાં આજે યોજાયેલી એકસો પંદરમી વાર્ષિક સાધારણ સભામાં વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. સંસ્થાના યુવા ડિરેક્ટર આશિષ દવેના અવસાનને લઈને એજીએમના શોક પ્રસ્તાવ સાથે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ સાથે વર્ષ દરમિયાન અવસાન પામેલા અન્ય સભાસદોને પણ શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ હતી. સંસ્થાના ચેરમેન શ્રી પ્રતાપરાવ ભોઈટે વાર્ષિક સાધારણ સભામાં સભાસદોને વીસ ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી, જ્યારે વર્ષ દરમિયાન એકસો સત્તાણું કરોડની રોકડ થાપણ સામે એકસો બાણું કરોડનું ધિરાણ થયાની માહિતી આપી હતી. સંસ્થાએ એકવીસ કરોડના ટર્નઓવર સામે બે કરોડ ત્રીસ લાખનો ચોખ્ખો નફો નોંધ્યો હોવાનું જણાવ્યું હતું.
તારીખ સત્તર બાર ઓગણીસો દસમાં સ્થાપન થયેલ The Government Servants Cooperative Credit Society Limited આજે એકસો પંદરમી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ખૂબ દુઃખ સાથે આપને જણાવું છું કે અઠવાડિયા પહેલાં ચોવીસ આઠના રોજ અમારા એક યુવા વ્યવસ્થાપક સમિતિના સભ્ય શ્રી આશીષ દવેનું અવસાન થયું છે. તે પહેલાં અગિયાર આઠના રોજ પૂર્વ ડાયરેક્ટર એવા રાજુભાઈ પ્રધાનનું અવસાન થયું છે અને જુલાઈ મહિનામાં અમારા એક સિનિયર એવા જગુભાઈ હાથીભાઈ પટેલનું અવસાન થયેલું છે. તે ઉપરાંત સોસાયટીના દફતરમાં નોંધ કર્યા મુજબ એકસો ને તેત્રીસ સભાસદોના અવસાન થયેલા છે. એમના માટે અમે આજે શ્રદ્ધાંજલિ આપીશું. તે ઉપરાંત આ સંસ્થાનો જે આખો ઇતિહાસ છે, આ વર્ષનો જે અમે વહીવટ કરેલો છે એ વહીવટ સંપૂર્ણતઃ પારદર્શક છે અને એટલા માટે જ અમે સભાસદોને રિપોર્ટ જાહેરમાં આપીએ છીએ. અને તે ઉપરાંત આજે હું આપને જણાવું છું કે આ સંસ્થા તારીખ એક ચાર પચીસથી એકત્રીસ ત્રણ પચીસના હિસાબો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને સરકારી ઓડિટર દ્વારા ઓડિટ થયેલા હિસાબો અમે રજૂ કરેલા છે. ખાસ સભાસદોને જણાવવાનું કે ફરજિયાત બચત ઉપર અમે સાડા નવ ટકા વ્યાજ આપવાના છે અને અમે જે ધિરાણ કરીએ છીએ ધિરાણ ઉપર પણ અમે સાડા નવ ટકા વ્યાજ લઈએ છીએ. તે ઉપરાંત શૈક્ષણિક લોન અમે આઠ ટકાના વ્યાજ દરે આપીએ છીએ. આજે શેર ભંડોળ એક કરોડ વીસ લાખ પિસ્તાળીસ હજાર બસોનું છે અને શેર ભંડોળ ઉપર આજે અમે વીસ ટકા ડિવિડન્ડ આપવાના છે. સભાસદો આજે એકત્રીસ ત્રણ પચીસના રોજ નોંધણી થયા પ્રમાણે બાર હજાર પાસઠ સભાસદો છે. ધિરાણ અમે એકસો બાણું કરોડ છોતેર લાખ સત્તાવન હજારનું ધિરાણ કરેલું છે. ઉપરાંત થાપણ અમારી પાસે એકસો સત્તાણું કરોડ પાસઠ લાખ એકસઠ હજારની છે અને થાપણોમાં આ વર્ષે અગિયાર કરોડ ત્રણ લાખ તેર હજારનો વધારો થયેલો છે. આ સિવાય આપણે ખાસ જણાવું તો કે આ સંસ્થાનું ટર્નઓવર એકવીસ કરોડ ત્રીસ લાખ ત્રેપન હજાર છે. ચોખ્ખો નફો બે કરોડ ત્રણ લાખ છે. ચોખ્ખો નફો પર્સન્ટેજમાં નવ પોઈન્ટ આડત્રીસ ટકા છે. પગાર ખર્ચ, બોનસ વગેરે ત્રણ પોઈન્ટ ચાલીસ ટકા છે. સભાસદ ભેટ સાત પોઈન્ટ ઝીરો સેવન પર્સન્ટ છે. સભાસદ મેડિકલ સહાય ત્રણ પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા છે અને સભાસદોને ચૂકવેલ વ્યાજ બોતેર ટકા બાસઠ ટકા છે. ઉપરાંત વહીવટી ખર્ચ અમારો ચાર પોઈન્ટ પચીસ ટકા છે. ક્રેડિટ ડિપોઝિટ રેશિયો અમારો સત્તાણું પોઈન્ટ સાડત્રીસ ટકા છે. તે ઉપરાંત કોસ્ટ ઓફ ડિપોઝિટ અમારું સાત પોઈન્ટ એંસી ટકા છે અને રોકાણ ઉપર આવક સાત પોઈન્ટ અડસઠ ટકા છે. આ એક ટૂંકમાં તમને માહિતી આપી દીધી કે વહીવટી ખર્ચ અમે એટલો કરકસરથી કરીએ છીએ, એના ઉપરથી તમને ખ્યાલ આવી જશે. આ ઉપરાંત અમે મેડિકલ સહાય આપીએ છીએ. અમે અમારું જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ દ્વારા અમે લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગ તરફથી જે જુદી જુદી યોજનાઓ અમે અમલમાં લા મૂકીએ છીએ, તેમાં અમે ટીબી હારેગા દેશ જીતેગા એના માટે અમે સંસ્થા તરફથી દસ લાખ રૂપિયાનું ડોનેશન આપેલું છે. ઉપરાંત અમે દર મહિને વીસ વિધવા બહેનોને અમે એક માસ ચાલે એટલું રાશન કીટ આપીએ છીએ. ઉપરાંત જે ટીબીના પેશન્ટો છે, દંતેશ્વરમાં અમે દર મહિને પચાસ ટીબી પેશન્ટોને એક માસ ચાલે એવું ન્યુટ્રિશન કીટ આપીએ છીએ. ઉપરાંત વિવિધ પ્રકારની યોજનાઓ એવી છે કે વિદ્યાર્થીઓને અમે સહાય કરીએ છીએ. વિદ્યાર્થી સહાયનો કાર્યક્રમ સ્પેશિયલ રાખવામાં આવે છે અને કેજી ટુ પીજી સુધીના વિદ્યાર્થીઓને અમે રોકડ ઇનામ આપી દઈએ છીએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.